નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત કેટલા ખેડૂતોને સહાય મળી, કેટલા ખેડૂતો બાકી રહ્યા એ સમાચાર જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. દસ દિવસમાં તેત્રીસ લાખ ખેડૂતોએ કરેલી અરજીમાંથી સત્યાવીસ લાખ મંજૂર. ઓક્ટોબર નવેમ્બરમાં થયેલા ભારે વરસાદથી પાક નુકસાન સામે સરકારે રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું, જેમાં અત્યાર સુધી બાવીસ પોઈન્ટ નેવું લાખ ખેડૂતોને છ હજાર આઠસો પાંચ કરોડની સહાય ચૂકવાઈ છે. તેમના બેંક એકાઉન્ટમાં રકમ જમા કરી દેવામાં આવી છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ કહ્યું હતું કે કૃષિ રાહત પેકેજ હેઠળ રાજ્યના તેત્રીસ લાખ ખેડૂતોએ અરજી કરી છે, જેમાંથી અત્યાર સુધીમાં સત્યાવીસ લાખથી વધુ ખેડૂતોને સહાય પેટેની અરજીઓ મંજૂર કરવામાં આવી છે. છેલ્લે દસ દિવસમાં બાવીસ પોઈન્ટ નેવું લાખથી વધારે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છ હજાર આઠસો પાંચ કરોડથી વધુની રકમ જમા કરવામાં આવી છે. બાકી રહેલા ખેડૂતોને સહાય ચૂકવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે, જે ઝડપથી પૂર્ણ કરાશે. આ બેઠકમાં અત્યાર સુધીમાં ટેકાના ભાવે ચાલી રહેલી ખરીદીમાં મગફળી સહિતના પાક માટે દસ પોઈન્ટ અગિયાર લાખ ખેડૂતો પૈકી ચાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા સાત હજાર પાંચસો સાડત્રીસ કરોડની મૂલ્યની ખરીદી કરવાનું હોવાનું જણાવ્યું હતું, જે પૈકી બે પોઈન્ટ અઢાર લાખ કરતાં વધુ ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર ચારસો અડસઠ કરોડની ચૂકવણી પણ કરી દેવામાં આવી છે. તો બાકી રહેલા ખેડૂતોના પણ ખાતાની અંદર ટૂંક સમયમાં સહાય આવી જશે. તો તમને મળે કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તમારે મેસેજ બેંક ખાતાની અંદર પૈસા આવી ગયા કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.